જીવનના એક મોડની તમને અહીં વાત કરું છું. આપણે દુઃખી કેમ થઈએ છીએ? કારણ કે આપણે બીજા ઉપર વધારે આશા રાખીએ છીએ કે બધા મને બોલાવવા જ જોઈએ, માન આપવા જ જોઈએ, બધા મારી ફેવરમાં જ રહેવા જોઈએ. પણ કેમ? ઘણીવાર આપણે એટલા પણ કોઈના માટે મહત્ત્વના નથી હોતા જેટલા આપણે આપણી જાતને સમજી લઈએ છીએ. આપણે દુઃખી એટલે જ થઈએ છીએ કે મેં આ વ્યક્તિ માટે ઘણું બધું કર્યું, તેમ છતાં એને મારા ખરાબ સમયમાં મારા માટે કંઈ ન કર્યું. પણ આપણે જેવું ધારીએ છીએ એવું હોતું નથી. ખરેખર ક્યારેક સામેવાળી વ્યક્તિને કોઈ ફરક જ નથી પડતો હોતો. એટલે જ પોતાની જાતને હંમેશા પોતાની પાસે જ રાખવાની. અપેક્ષા વગરના જીવનની ચાવી બીજાને નહીં આપવાની કે જે તમને દુઃખી કરી શકે, રોવડાવી શકે. છેલ્લે તો આપણે આપણી જાત સાથે જ સમાધાન કરવાનું હોય છે. બને ત્યાં સુધી જીવીએ અપેક્ષા વગરનું જીવન. મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.